નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ। मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
જૂનાગઢ - વનસ્પતિજન્ય ગાંજાના પદાર્થ સાથે 2 ઈસમો ઝડપાયા. પોલીસે 2 ઈસમોની કરી ધરપકડ. ભરત ઉર્ફે વાલજી બગડા અને રમેશ ઉર્ફે ભોલે બીજલની ધરપકડ કરાઈ. બંને વિરૂધ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુન્હો દાખલ કરાયો. 2 કિલો 557 ગ્રામ વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. રૂ. 25,570ની કિંમતનો ગાંજા સહિતનો કુલ મુદ્દામાલ જપ્ત કરાયો. એ ડીવીજન પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.
જૂનાગઢ એસઓજી બ્રાન્ચને જે માહિતી મળેલી તેના આધારે એસઓજી પીઆઈસી સરવૈયા અને તેમની ટીમ દ્વારા આજે વહેલી સવારના રોજ જૂનાગઢ એ ડિવિઝન વિસ્તારમાં જે ભરત ઉર્ફે પુરાના વાલજીભાઈ બગડા, કે જેના વિરુદ્ધ અગાઉ પણ એનડીપીએસના ગુના દાખલ થયેલા છે, તે વનસ્પતિજન્ય ગાંજો વગર પરમિટે ભાવનગરથી રમેશ ઉર્ફે ગિરનાર ઉર્ફે ભોલો બીજલભાઈ મેર પાસેથી વેચાણ માટે ખરીદતો હોય અને આજરોજ વહેલી સવારે ડિલિવરી આપવા આવવાની જે હકીકત મળેલી તેના આધારે એસઓજી દ્વારા આજે આરોપી નંબર 1 છે ભરત ઉર્ફે પુરાના, તેને પોતાની પાસે કોઈપણ પ્રકારની પરમિટ વગર વનસ્પતિજન્ય ગાંજો એટલે કે કેનાબીસ ટોટલ 2.557 કિલોગ્રામ, જેની બજાર કિંમત 25,557 રૂપિયા જેટલી થાય છે, આ કિંમતનો ગાંજો છે કોઈપણ પ્રકારની પરમિટ વગર આરોપી નંબર 2 રમેશ ઉર્ફે ગિરનારી પાસેથી લીધેલ, જેથી એસઓજી દ્વારા તેમના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. બંને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને આજરોજ નામદાર કોર્ટમાં આરોપીના રિમાન્ડ માટેની પ્રોસિજર કરવામાં આવશે. સ્કીપ કરી દો.